કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને પ્રભારી મંત્રી રાઘવજી પટેલ દ્વારા ટાઉન હોલનું લોકાર્પણ કર્યું. gujarat સરકારની સ્વર્ણીય મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અંદાજિત 521.4 લાખ રૂપિયાના ખર્ચે ટાઉન હોલ માંગરોળ રોડ પર શરદ ચોક પાસે તકિયા તરીકે ઓળખવામાં આવતી સરકારી જગ્યામાં બનાવવામાં આવ્યું છે. કેશોદ નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદના નામ સાથે જોડી સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નામકરણ પણ કર્યું છે. કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં સેન્ટ્રલ એર કન્ડિશનર, 356 ખુરશીઓ, પાર્કિંગ વ્યવસ્થા, CCTV camera, sound system, lighting વ્યવસ્થા સાથે આધુનિક ટાઉન હોલ બનાવવામાં આવ્યો છે. gujarat રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલનું ઢોલ શરણાઈ સાથે સ્વાગત કરવામાં આવ્યું છે. ધારાસભ્ય દેવાભાઈ માલમ અને નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાની ઉપસ્થિતિમાં રિબિન કાપી જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કેશોદ નગરપાલિકા આયોજિત લોકાર્પણ કાર્યક્રમમાં મંચસ્થ મહાનુભાવો અને અધિકારી પદાધિકારીઓને પુષ્પગુચ્છ આપી નગરપાલિકા કર્મચારીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું લોકાર્પણ કાર્યક્રમમાં પ્રાગટ્યથી શરૂઆત કરવામાં આવ્યું છે. gujarat રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી, જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલ પોતાના વક્તવ્યમાં જણાવ્યું છે, કેશોદ ખાતે ગણમાન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં 5.20 કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓથી સંપન્ન ટાઉન હોલનું લોકાર્પણ કર્યું છે. કાર્યક્રમ દરમિયાન કેશોદના નગરજનો રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ચાલી રહેલા હર ઘર તિરંગા અભિયાન હેઠળ પોતાના ઘર અને ઓફિસે તિરંગો લહેરાવા, વન મહોત્સવ તથા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવા માટે અપીલ કરી હતી. લોકાર્પણ કાર્યક્રમમાં નાયબ કલેક્ટર કિશન ગરચર, નાયબ પોલીસ અધ્યક્ષ બી ઠક્કર, મામલેદાર સંદીપ મહેતા ઉપરાંત તાલુકા પંચાયત પ્રમુખ ભનુભાઈ આડેદરા, નગરપાલિકા સદસ્ય, નગરપાલિકા કર્મચારી, ભાજપના શહેરા તાલુકાના હોદ્દેદાર, પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નગરપાલિકા ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ પ્રવીણભાઈ વિઠલાણી દ્વારા કરવામાં આવ્યું છે. કેશોદ નગરપાલિકા દ્વારા સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો આયોજકોને પરવડે એટલું જ ભાડું નક્કી કરવામાં આવશે કે કેમ તે આવનારા દિવસોમાં ખબર પડશે.
લગભગ રૂપિયા 521 લાખના ખર્ચે અદ્યતન ટાઉન હોલ બન્યું છે, જેનું નામ આપ્યું છે સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ. એનું લોકાર્પણ કરવાનો આ કાર્યક્રમ હતો. એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને સાથોસાથ નગરપાલિકા હસ્તક ચાલતા વિવિધ વિકાસ કામો અને મંજૂર થયેલા કામો અંગેની પણ જાણકારી મળી છે. ખરેખર નગરપાલિકાના પદાધિકારીઓ સરકારની વિવિધ યોજનાનો લાભ લઈ આ શહેરની જનતાની સુખ સુવિધાઓની સગવડતામાં વધારો કરવા માટે પૂરતી મહેનત લઈ રહ્યા છે. એના માટે પદાધિકારીઓ અભિનંદનના અધિકારી છે. કેશોદ શહેર એ પ્રગતિશીલ શહેર છે અને આ શહેરમાં વધુમાં વધુ વિકાસ કામો થાય એક સારા સિટી તરીકે કેશોદ શહેર નિર્માણ પામે એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અનેકવિધ વિકાસ કામો માટેની યોજનાઓ છે. એ યોજનાઓનો લાભ આ શહેરની જનતાને મળે એના માટે નગરપાલિકાના પદાધિકારીઓ સક્રિય રહે.
સર, આપ ઘેડ પંથકમાં આજે જે ઘેડની સમસ્યાઓ લઈ અને પરિભ્રમણ કરી રહ્યા છો, ત્યારે એમની યોજનાને લઈને તમારે અત્યારે શું પ્લાનિંગ છે?
ઘેડ પંથકમાં ગઈકાલે મેં રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર તાલુકાના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી છે. જાત નિરીક્ષણ કરી અને લોકોને, ખેડૂતોને મળ્યો છું અને પરિસ્થિતિ મેં જાતે નિહાળી છે. એના માટે સરકારશ્રીમાં અમે સાથે બેસી અને આ લોકો ખેડૂતો, અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ કેમ વધુ વધુ થઈ શકાય એ દ્રષ્ટિકોણથી અમે તાત્કાલિક કાર્યવાહી કરશું.
સાહેબ, જુનાગઢ જિલ્લામાં 100%થી વધુ વરસાદ થયો છે, પાકને નુકસાન થયું છે. હવે શું કાર્યવાહી કરવામાં સહાય માટે?
મેં વાત કરી એમ આનું સર્વે કાર્ય ચાલી રહ્યું છે. નુકસાનીનો પાકો અંદાજ મળશે એટલે એના માટે અમે ખેડૂતોને નુકસાની માટે વધુ વધુ સહાય મળી રહે એના માટેની કાર્યવાહી કરશું. બીજી જે
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.